નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ ફેંગલ વાવાઝોડાની અપડેટ ઉપર એક નજર કરીએ તો હાલ દેશભરના હવામાનમાં સતત પલટો આવી રહ્યો છે. ઉત્તર ભારતમાં ઠંડી વધી રહી છે, ત્યારે બંગાળની ખાડીમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન વાવાઝોડામાં પલટાઈ જશે. ભારતીય હવામાન વિભાગે ચક્રવાત ફેંગલને લઈને એલર્ટ જાહેર કર્યું છે. આ ચક્રવાત ઘણા વિસ્તારોમાં ભારે પવન સાથે તબાહી મચાવવાનું છે. IMDએ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ પણ આપી દીધું છે. તેની અસર તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કેરળથી લઈને પંજાબ સુધી જોવા મળી શકે છે. તમિલનાડુના ઘણા જિલ્લાઓમાં શાળા અને કોલેજો બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો બીજી તરફ ઇન્ડિગોની ફ્લાઇટને પણ અસર થઈ રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ફેંગલ ચક્રવાતને કારણે છેલ્લા કેટલાક દિવસોથી તમિલનાડુમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ગુરુવારે પણ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. ફેંગલ વાવાઝોડાને ધ્યાનમાં રાખીને ઇન્ડિગો એરલાઇન્સે ચેન્નઈ, તુતીકોરિન, મદુરા જતી અને ફ્લાઇટ માટે એડવાઇઝરી જારી કરી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે પ્રતિકૂળ હવામાનને કારણે ચેન્નાઈ, તુતીકોરિન અને મદુરાઈની ફ્લાઇટ પ્રભાવિત થઈ રહી છે. આ સિવાય તિરુચિરાપલ્લી અને સાલેમની ફ્લાઇટને પણ અસર થઈ રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં સર્જાયેલા ડિપ્રેશન મંગળવારે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હવે તે ચક્રવાતી તોફાનમાં ફેરવાશે અને તેની તીવ્રતા વધશે. ત્યાર પછી તે આગામી 2 દિવસમાં શ્રીલંકાના કિનારાને અડીને આવેલા તમિલનાડુના કિનારા તરફ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધવાનું ચાલુ રાખશે અને જેને કારણે દરિયાકાંઠાના રાજ્યોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. તો આ ઉપરાંત 29 નવેમ્બરથી પશ્ચિમ હિમાલયન ક્ષેત્રમાં એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની પણ શક્યતાઓ છે. મિત્રો, IMDએ ટ્વીટ કર્યું છે કે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પરનું ડીપ ડિપ્રેશન છેલ્લા 6 કલાક દરમિયાન 3 કિમી પ્રતિ કલાકની ઝડપે ધીમે ધીમે ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યું છે અને તે શ્રીલંકાના દરિયાકાંઠે અથડાયા પછી ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે અને આગામી 12 કલાક દરમિયાન ચક્રવાતી તોફાનમાં તીવ્ર બને તેવી શક્યતાઓ છે.
અને ત્યાર પછી તે ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાનું ચાલુ રાખશે અને 30 નવેમ્બરની સવારે ડીપ ડિપ્રેશન તરીકે ઉત્તરીય તમિલનાડુ, પુડુચેરીના દરિયાકાંઠે પહોંચશે. મિત્રો, ભારે વરસાદને કારણે પુડુચેરી, કરાઈકલની તમામ સરકારી અને ખાનગી શાળાઓ, સરકારી સહાયક શાળાઓ, કોલેજોમાં 28 નવેમ્બર 2024ના રોજ રજા જાહેર કરવામાં આવી છે. મિત્રો, બંગાળની ખાડી પરના ડીપ ડિપ્રેશનને કારણે મરીના બીચ ઉપર ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. IMDના જણાવ્યા પ્રમાણે ડીપ ડિપ્રેશન ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધીને ચક્રવાતી તોફાનમાં વધુ તીવ્ર બને તેવી શક્યતાઓ છે. વાવાઝોડાને કારણે કોડીકરાઈ પ્રદેશમાં સમુદ્રમાં ઊંચા મોજા ઉછળી રહ્યા છે. વાવાઝોડાની તીવ્રતા વધવાની શક્યતાને લીધે માછીમારો અને દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને રોજિંદા જીવનમાં સમસ્યાઓ આવી રહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આ વાવાઝોડાને કારણે તમિલનાડુ સિવાય અંદમાન, આંધ્રપ્રદેશના ઘણા ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, IMDએ એમ પણ જણાવ્યું કે જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં આગામી દિવસોમાં હળવો વરસાદ થવાની સંભાવનાઓ છે. આ સિવાય હિમવર્ષા પણ થઈ શકે છે. આ હિમવર્ષાને કારણે મેદાની વિસ્તારોમાં તાપમાનનો પારો 4 ડિગ્રી સુધી ગગડી શકે છે. આવી સ્થિતિમાં ડિસેમ્બરની શરૂઆત સાથે જ તીવ્ર ઠંડી પણ દસ્તક આપી શકે છે. હવે મિત્રો, આ તો વાત થઈ ફેંગલ વાવાઝોડાની અપડેટ વિશે, પરંતુ તમને જણાવી દઈએ કે આગામી માવઠાને લઈને પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી દર્શાવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી અંબાલાલ પટેલે દર્શાવી છે. લો પ્રેશરને કારણે મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં જે ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં પરાવર્તિત થશે તેનું નામ ફેંગલ રાખવામાં આવશે. મિત્રો, આ તોફાનની અસર તમિલનાડુ, પુડુચેરી અને ચેન્નાઈના ભાગોમાં 29 નવેમ્બરથી લઈને 2 ડિસેમ્બર સુધી થવાની શક્યતાઓ છે. જેમાં તમિલનાડુથી પુડુચેરીનો ભાગ, ચેન્નાઈના ભાગમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પવનની ગતિ 65થી લઈને 70 કિમી પ્રતિ કલાકની રહી શકે છે, તો કેટલાક વિસ્તારોમાં 80થી લઈને 90 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને તેની અસર આંધ્ર, ઓરિસ્સા અને તેના વાદળોની અસર પૂર્વ રાજસ્થાનના ભાગ તરફ આવી શકે છે. 3થી લઈને 5 ડિસેમ્બરમાં અરબી સમુદ્રમાં પણ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની શક્યતાઓ છે. અન્ય ડિપ્રેશન થાય મુંબઈ સુધી અને દક્ષિણ ગુજરાત સુધીમાં વરસાદ કે વાદળો આવવાની પણ સંભાવનાઓ છે. બીજું લો પ્રેશર 5 ડિસેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં થવાની શક્યતાઓ છે. વાદળોના અસરને કારણે રાજ્યમાં 29 નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆતમાં મહત્તમ તાપમાન ઘટવાની શક્યતા અને લઘુત્તમ તાપમાન વધવાની સંભાવનાઓ છે.
સવારમાં લઘુત્તમ તાપમાન વધતા અમુક વિસ્તારોમાં ઠંડીની આંશિક અસર જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ઠંડીમાં રાહત થશે. ઉત્તર ગુજરાતમાં પંચમહાલ, સાબરકાંઠા અમુક અંશે ઠંડી રહેવાની શક્યતા દર્શાવાઈ છે. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે. હાલમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત નથી. ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાની અસર જોવા મળી રહી છે. હાલમાં યુરોપ અને અમેરિકામાં રેકોર્ડ બ્રેક ઠંડી પડવાની શક્યતાઓ છે. દક્ષિણ ચીનમાં પણ સતત ઠંડી પડી રહી છે. 22 ડિસેમ્બરથી દેશ સહિત ગુજરાતના ભાગોમાં હાડ થીજવતી ઠંડી પડશે. 27 ડિસેમ્બર બાદ ઠંડીમાં વધારો થતો જશે અને જાન્યુઆરીની શરૂઆત સુધીમાં લઘુત્તમ તાપમાન અમુક ભાગોમાં 8 ડિગ્રી, અમુક ભાગોમાં 10 ડિગ્રી થવાની શક્યતાઓ છે. તો એશિયામાં આવતા પવનોને કારણે ભારતમાં પણ ઠંડીનો અનુભવ થશે.